पुष्पा नाम सुन के फ्लावर समझा क्या? ફાયર है मैं. તો આ હાર્ટવાળી રોટી મેં માટે બનાવી હતી, એ બટરફ્લાયવાળી સાદી રોટી, સેવ ટામેટાનું શાક. મૂવી જોતા પહેલાં જ બગાસા આવવા મળ્યા મને. બહુ જ મસ્ત લાગે છે, ડેકોરેશન નાઇસ કર્યું છે. કેટલા લોકો પુષ્પા મૂવી જોઈને આવ્યા? મારે જોવા જવાનું છે, બાકી છે, તો આજે રાત્રે અમે લોકો જવાના છે. તો રાઈસ થઈ ગયો છે, દાલ તડકા થઈ ગઈ છે અને આ સોયાનું થાય છે.
સોયા ખીમો.
સોયા ખીમો.
સોયા ચંક્સ એને બોઇલ કરીને હવે મસાલામાં બનાવીશું એને.
ઓકે, તો આજનું જમવાનું બી મેં નથી બનાવ્યું, એ જ બનાવે છે. તો મારે થોડું કામ છે, એ બધું પતાવી દઉં, પછી અમે લોકો ડિનર કરીશું અને પછી અમે લોકો જઈશું. અને એ તેના ફ્રેન્ડ લોકો જોડે જવાનો છે અને હું ને પ્રિયાંશ અલગથી જવાના છે. તો ચલો, આપણે મળીએ પછી. આજે મેં બટરફ્લાય રોટી અને હાર્ટવાળી બનાવી છે રોટલી પ્રિયાંશ માટે, રાઉન્ડ વન. તો મેં જમી લીધું છે પણ પ્રિયાંશને જમવાનું બાકી છે, તો એ જમી લેશે. તો આ હાર્ટવાળી રોટી મેં માટે બનાવી હતી, એ બટરફ્લાયવાળી સાદી રોટી, સેવ ટામેટાનું શાક એન્ડ એની માટે મેં પાપડ બી આવી રીતે કરીને મૂક્યો છે. મસ્ત લાગે છે ને? એન્ડ આ સોયાનું સબ્જી છે, નોનવેજ નથી, સોયાનું છે અને રાઈસ બી છે. તો પ્રિયાંશ જમે છે, મેં પહેલાં જમી લીધું છે, તો હવે હું રેડી થઈશ. અને હા, બીજી વાત કે ઇન્ડિયામાં કેવું કે તમે લોકો મૂવી જોવા જાઓ તો તમારાથી કંઈ લઈ ના જવાય અંદર, પાણીની બોટલ બી ના લઈ જવાય, ખાવાનું બી ના લઈ જવાય. અહીંયા બધું જ લઈ જવાય. તો મેં પ્રિયાંશ જોડે થોડી વસ્તુ મંગાવી હતી, સ્નેક્સ ને એવું, તો એ લાવ્યો છે. તો એ બધું લાવ્યો છે, તો હું તમને લોકોને બતાવું કે શું શું લાવ્યો છે. તો શું લાવ્યો છે? ઓકે, તો આ ચીટોસ આવે છે એ ટાઈપ છે. And આ મારી ફેવરેટ વેફર છે સોલ્ટવાળી. એન્ડ પોપકોર્ન છે, પોપકોર્ન હું માઇક્રોવેવમાં હમણાં ફોડી લઈશ. અને એની માટે પેપ્સી છે એન્ડ મારી માટે કોફી છે, because મને પેપ્સી નહીં ભાવે, મને કોફી ભાવે. તો આ બધું બી હું બેગમાં લઈ લઈશ. કેવું લાગ્યું જમવાનું?
મસ્ત લાગ્યું.
મેં નહીં બનાવ્યું, હેતે બનાવ્યું, મેં ખાલી રોટલી જ બનાવી છે. ઓકે, તો હવે હું રેડી થઈ જાઉં ફટાફટ, પછી પ્રિયાંશ જમી લે એટલે એ બી રેડી થઈ જશે અને પછી અમે લોકો નીકળીશું. તો ચલો મળીએ. મેં પોપકોર્ન ફોડવા મૂકી દીધા છે, થઈ જશે હમણાં. મૂવી જોવામાં મજા આવી જોઈએ, એટલે ખાવાનું તો જોવે જ જોડે. હું છે ને સ્કૂલ બેગ લઈને જાઉં, એમાં બધું મૂકી દીધું છે મેં. તો પોપકોર્ન એ બી મૂકી દઈશ. હજુ બીજા પોપકોર્ન થાય છે એન્ડ પાણીની વોટર બોટલ, એટલે મારી જોડે બધું જ હશે, મારે કશું લેવાનું નહીં. બ્રાઉની માટે ડીમ લાઇટ કરી દઉં, because એ અંધારું હોય તો બીવે એટલા માટે. બ્રાઉની, લાઇટ કરી દઉં ને તાર માટે? હજુ એને ખાધું નથી એટલું બધું.
અમે નીકળી ગયા છે. તો 8:30 થયા છે. હવે 9:30નો શો છે, એટલે એક કલાક બાકી છે, તો અમને જતા અડધો કલાક જેવું તો લાગશે. તો પહોંચી જઈશું. ટાઈમે જ નીકળ્યા છે. હવે બસની વેઇટ કરીએ છીએ. અને અહીંયા ટિકિટ ના હોય કે પૈસાથી ના તમારેથી બસમાં બેસાય, ઇન્ડિયા જેવું ટિકિટ લેવી પડે એવું. અહીં આગળ તમારે ઓયસ્ટર કાર્ડ આવે, એ કાર્ડમાં તમારે બેલેન્સ કરાવવાનું, ટોપઅપ કરાવવાનું ને એ યુઝ થાય, કાં તો તમારી જોડે આવી રીતે તમારું બેંક કાર્ડ હોય ને એવી રીતે યુઝ થાય બેંક કાર્ડ. પછી ફોનમાં તમારે એકાઉન્ટ હોય તો એમાંથી તમારે ટેપ થાય એવી રીતે. તો હવે 25 મિનિટમાં અમે લોકો પહોંચી જઈશું. તો અમે નીચે બેઠા છે, સેકન્ડ ફ્લોર પર નથી બેઠા. અત્યારે નહીં દેખાય બહાર કશું. અહીંયા સામે જવાનું છે. બહુ ઠંડી છે, બહુ જ પવન આવે છે અને ઠંડી છે. મૂવી જોતા પહેલા જ બગાસા આવવા માંડ્યા મને. બહુ જ મસ્ત લાગે છે. ડેકોરેશન નાઇસ કર્યું છે. પ્રિયાંશ. હવે થોડી જ વારમાં 9:30 થઈ જશે ને મૂવી સ્ટાર્ટ થશે, તો હવે જલ્દી જલ્દી અંદર જતા રહીએ, પહોંચી જઈએ. અત્યારે એટલી પબ્લિક નથી. તો અમે ટિકિટ ઓનલાઈન બાય કરી હતી, તો અમારે ટિકિટ નથી લેવાની અત્યારે, સીધા અમે લોકો અંદર જઈશું. તો અમે લોકોએ મૂવી જોઈ લીધું છે. મસ્ત મૂવી હતું, મજા આવી ગઈ. 3 કલાક કેમના ગયા ખબર ના પડી. તો હવે અમે લોકો ઘરે જઈશું. રાતના 1:30 થયા છે ને, 1:30 વાગ્યો છે. તો હવે અમે લોકો ઘરે જઈશું. હવે અત્યારે તો બહાર વરસાદ પડે છે, રાતના 1:30 વાગી ગયા છે, તો હવે અમે લોકો ઘરે જઈશું. તો ઓકે, હવે આપણે નેક્સ્ટ ટાઈમ મળીશું નવા વિડીયો સાથે. બાય.